પરિણામના દિવસે રાતે દસ વાગે તો બધું ભૂંગણ ભૂંગણ હંકેલાઈ જાય, કાર્યાલયને તાળા લાગી જાય, બંધ. વાત સાચી કે ખોટી? આ પહેલી એવી ચૂંટણી છે કે જીત્યો ગોપાલ ઇટાલિયા.
તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ગોપાલભાઈ ઇટાલિયા છે, તેમને એમએલએની ટિકિટ મળવા બદલ, તેમનું આગમન થવા બદલ તેઓ ભાજપ વિશે શું કહી રહ્યા છે? તો મિત્રો, ભાજપ વિશે શું ખોદણી કરી રહ્યા છે? તો મિત્રો, શું કહી રહ્યા છે? તો મિત્રો, પોલીસ થાણાઓમાં પણ જઈને આંદોલન કરી રહ્યા છે. તો શું મિત્રો, આ વ્યાજબી છે કે અવ્યાજબી છે? તો મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો મિત્રો, વિડીયોમાં પૂરા સુધી છેલ્લે સુધી મંડ્યા રહેજો, તો હું તમને બધું જ બતાવીશ. તો મિત્રો મિત્રો શું છે, તો મિત્રો ભાષણ શું કરી રહ્યા છે, તો તમે જરૂરથી સાંભળજો. તો મિત્રો, હું તમને બધું જ બતાવીશ. તો મિત્રો, તમને આ કેવું મંતવ્ય લાગે છે કે ગોપાલ ઇટાલિયા આપણા માટે સહાયક છે? તો મિત્રો, સાહસિક સક્ષમ નેતા છે. તો મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો જણાવજો કયા નેતા સારા છે. તો મિત્રો તો મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાની આ સીટોમાં તેમના આંદોલનથી તેમની વસ્તી બહુ ખુશ થઈ રહી છે. તો મિત્રો, શું આ વ્યાજબી છે? તો મિત્રો, શું ગોપાલ ઇટાલિયા સાચા છે? તો મિત્રો, તમે કોમેન્ટ જરૂર જણાવજો કે મિત્રો, કયા નેતા સાચા છે અને કયા પક્ષમાં જોડાવવું જોઈએ. તો મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિડીયો પૂરો જોજો.
પરિણામના દિવસે રાતે દસ વાગે તો બધું ભૂંગણ ભૂંગણ હંકેલાઈ જાય, કાર્યાલયને તાળા લાગી જાય, બંધ. વાત સાચી કે ખોટી? આ પહેલી એવી ચૂંટણી છે કે જીત્યો ગોપાલ ઇટાલિયા, આખું ગામ ઉજવણી કરે છે એક અઠવાડિયાથી. આખા ગુજરાતમાં જોઈ લ્યો, સોશિયલ મીડિયા જોઈ લો, યુટ્યુબ જોઈ લો, નકરી મોજે મોજ જ આવે છે બધાને. અને એક બીજી વાત, ભાજપ વાળાને મોઢાએ જોઈ લો ને, કાણી આવ્યા હોય એવા છે. એક અઠવાડિયાથી કાણી વાળું મોઢું લઈને ફરે, મેળ નથી પડતો દાંત કાઢવાનો, દાંત કાઢવાનો મેળ નથી પડતો અઠવાડિયાથી.